દર વર્ષની જેમ આ વર્ષે પણ હસ્તેશ્વર મંદિર ખાતે શિવરાત્રિના એક ભવ્ય મેળાનું આયોજન થયું છે. આ એક મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે અને ઘણા જૂના વર્ષોથી ખૂબ પ્રચલિત મંદિર છે. અને અમે શિવરાત્રિના મેળા બાદ બીજે દિવસે ભંડારાનું ભવ્ય આયોજન બી કરીએ છીએ. મંદિર ખૂબ જ પૌરાણિક છે.
લીમખેડાનું પ્રાચીન મતલબ મંદિર છે, પૌરાણિક રીતે આવેલું છે અને અહીંયા આમલી અગિયારસનો મેળો ભરાય છે. શિવરાત્રિ માટે પણ બહુ પ્રખ્યાત સ્થળ છે, તીર્થ સ્થાન રહેલું છે લીમખેડાનું અને બહુ પૌરાણિક મંદિર માનવામાં આવે છે અને સ્વયંભૂ મહાદેવ છે એ રીતે અહીંયા મતલબ માન્યતા છે અને બધા મતલબ કે આસપાસના લોકો મતલબ તીર્થ માટે અહીંયા આવે છે.
આપનું નામ?